બપોરાનો સમય થયો છે, હારો સાયો છે આ વડલાનો, તો નીચે બેહી અને થોડાક બપોરા કરી લઉં. હે દ્વારિકા જઈ અને મારો દી ભર્યો અને ખબરું નો લીધી કાંઈ. એ પણ નાણ પડાના નેણલાય. અરે તું તો કેમ ભૂલો ભગવાન, પણ મારા નાણ પડાના નેણલા, અરે તું તો કેમ ભૂલો ભગવાન.
હાલો હાલો, હવે બધું ભૂલાઈ જાય એવું છે રણમાંથી. હે ગોવાળ,
લા,
ગોવાળ,
જંગલમાં અવાજ ક્યાંથી આવ્યો? અરે બોલો બોલો સાધુ મહારાજ બોલો.
કેમ છે?
સે બસ એવું
હે,
સે, ઠીક ઠીક
ઠીક ઠીક. ખાવું ખાઈ ખાઈ એમ છે શરીર એમ કંઈક ઘટતું નથી, શું ઠીક ઠીક કહે છે?
એમાં તમારે દયા છે. બોલો બોલો.
હવે થોડુંક ખાવું છે, ભૂખ લાગી છે.
એ તો હું ખાઈ ગયો તારે.
શ્રાવણ મહિનો જાય છે ને એટલે ભૂખ લાગી છે ખરેખર.
હા, ભૂખ લાગી છે, વાત સાચી છે, પણ હવે ખાઈ ગયો છો કેમ કરું?
હે,
ખાઈ ગયો.
ખાઈ ગયો
હા,
અત્યારમાં?
અત્યારમાં જ ખાવું પડે ને તે અમારે તો બપોર ન ચડે પણ આ થોડું ગામ છે કે પછી અમારે ઘડીએ ઘડીએ ભૂખ લાગીને ખાવા જવું.
પણ હજી તો આમ બપોરે બરાબર નથી ચડ્યા. આ ખારામાં હજી તો ટાટો પવન આવે ત્યાં ખાઈ લીધું છે.
ભૂખ લાગી છે, ખાઈ લીધું.
હાલો
હલો.
બાપુ, બે ત્રણ બળદેવ ભેગા થઈ ગયા, મારા ગાભા નીકળી ગયા છે.
જગ્યા ધ્યાન ન દેતા ઘડીક.
એટલે ધારણા ધાણા હાલશું આપણે. અને અમે થોડોક 3-4 દીથી ઉજાગરો ફૂલ છે,
હા,
એટલે માપે માપે હાંકજો. માંગ્યા માણાને પોરો ન હોય ને ઘોડી ન કરશું.
ના કાંઈ વાંધો નહીં, હાકો તમે.
એ આવા હરજી ભાટીડા વીરા, હરજી ભાટીડા વીરા, તમને રવીણવું. એ આવા હરજી ભાટીડા વીરા, હરજી ભાટીડા વીરા, તમને રવીણવું. તમારી ગોત મારું યાર યાર મારે કમારે બાપા દ્વારકાના નાથ.
અરે લાવ ત્યારે આ સાધુ આટલી બધી ધડ કરે છે તો મને મારી કામડીને છેડે જરીક જોઈ લેવા દે. અરે લ્યો સાધુ, આ બટકું રોટલો નીકળ્યો છે એ પણ હેઠો છે.
અરે હરજી, રોટલા તો દીધા હવે. આ રોટલા નકરા ગળા હેઠા ઉતરે
જો ઉતરે પણ જે
ઉતરે. ગોવાળો કોઈ તું ગમે ને ગોવાળ પૂછી દો.
વાત હાચી છે, પણ હવે જે હતું એ દીધું.
હા, આમાં તો દૂધ જ જોઈએ.
પણ આ લે હાલ.
ખરેખર દૂધ વગર હાલે એમ નથી.
અરે સાધુ મહાત્મા જે આપ્યું છે એને પ્રેમથી લઈ લ્યો.
અરે હરજી, અરે ગોવાળ, કા મને ના પડે કે હવે તમને ખાવા નથી દેવું, નકર આ દૂધ તો તારે પાવું જ જોઈશે.
મુરલીધર મહારાજનો ભગત છું મહાત્મા. અરે ટુકડો ન્યા હરી ટુકડો છે. માધુ સાધુ મહાત્મા માટે ખોટી હટ કરો માં, જે કાંઈ મારી પાસે હતું એ તમને.
નહીં નહીં ગોવાળ,
આજ 20-20 વર્ષના વાણા વ્યાઈ ગયા, હું બકરા રાખું છું, બધા પાટડા બકરા છે, મારે દૂધ કેવી રીતના તમને પાવું?
અરે ગોવાળ, કા મને ના પાડી દે કે દૂધ મારે તમને નથી પાવું, અને કા દૂધ પા.
તો સે નહીં કેમ પાવું?
અને હરજી, અરે ગોવાળ સાંભળ, એ હરજી ભાટીડા વીરા, હરજી ભાટીડા રાયા તમને રે વીર, તમે રે ગાડી હું તુજી રહી, ખમારે ખમારે બાબા દ્વારકાના નાથ રે.
હા
કહો
લાવો ત્યારે આ સાધુ મહારાજ આટલી બધી હટ કરે છે, મુરલીધર મહારાજને યાદ કરી અને હું બકરી દોવા માટે જાઉં. અરે ભગવાન પરમાત્મા, આ આજ મારી લાજ તારી હાથ, મારી લાજ તારી હાથમાં છે, માટે મારા નાથ તું ઉગારી લેજે.
દૂધ જ જોઈએ હો, ગોવાળ, દૂધ જ જોઈએ. અરે ગોવાળ, દૂધ જ જોઈએ હો.
હે પાટણિયા દોવને હાલો હરજી પાટી, પાટણિયા દોવને હાલો રે. ઓલા તેડ ગમ તેડ ગમ ધોવે હરજી ભાટી, તેડ ગમ તેડ ગમ ધોવે રે. હે દૂધ દોઈને પાછો વળો હરજી ભાટી, દૂધડા દોઈને પાછો. અરે ભાઈ આ દૂધ.
હાલો હાલો, અરે ગોવાળ,
અરે હા ચતુર મહારાજ,
બાકી તું દૂધ તો લઈ આવ્યો તો ખરો છો.
એ તો મારા ભગવાનની મહેરબાની છે, કોઈથી ભૂંડા લગાડતો જ નથી.
હાલે થોડોક તું પી જા. હવે જીવા બાપુ, આપણો બધા ઘરનો ડાયરો છે, મહેમાન કોઈ છે નહીં. ગોવાળે ત્રણ વખત હલવાડેલો છે મને, અને આજ જો એને હલવાડું નહીં ને એટલે હવે અમારી થોડીક અંદરની કાશ ચાલુ થાય છે. એ હરજી ફટીડા વીરા, હરજી ફટીડા વીરા, તમને રવિ. અરે હરજી ભાટી, આ તો જેવા દૂધના વડકર એવા આવે છે, કઢિયલ તે દૂધ પાયું હોય.
બોલો બોલો.
આની પાસે પાણી જોઈશે હો.
પાણી જોઈશે પણ 22 22 વર્ષથી આજ મારવાડની ધરતીની માથે
એ હરજી ફટીડા વીરા, હરજી ફટીડા વીરા, તમને રવિનું. એ વસાણ હે તલાવાળા સલકી રહ્યા, ખમારે ખમારે બાબા દ્વારકા.
એ પાણીડા ભરવાને હાલો હરજી પાટી, પાણીડા ભરવાને હાલો રે. ઓલે ખબલે ને ખબલે ભરે હરજી માટી, ખબલે ને ખબલે ભરે રે. એ પાણીડા ભરી પાછો વળ્યો હરજી પાટી, પાણી ભરીને પાછો લ્યો.
વાહ ગોવાળ વાહ. અરે ગોવાળ,
બોલો.
આપણે બે કાશમાં બે ભૂલી ગયા તારું નામ શું
લે હાલે,
તો?
હમણાં કંઈક કહેતા હતા.
એમ આમ તો તે મને કીધું તું કા હરજી તારું નામ કા?
હા હા હા,
તે બોલ હરજી. અરે મજા આવી હો, મજા બહુ આવી.
મજા આવી
હજી એક મજા જ બાકી છે.
એમ?
હા
કાંઈ વાંધો નહીં.
બોલ હરજી,
શું બોલવા?
તે ભગવાન જોયા છે?
ભગવાન નથી જોયા
જોયા છે ક્યાંય નહીં?
કોઈ દી, કોઈ દી.
ન હોય.
ભગવાન છે જ તે પછી શું?
હે
આપણે જંગલમાં ઊભા છીએ, સામે તમને ઝાડવો દેખાય છે, લીલા હે કે હુકા છે?
હા હા દેખાય છે. છે તો લીલા.
એ જ ભગવાન
વાહ હરજી વાહ,
અને એ જ મારો મુરલીધર મહારાજ છે, અને એ જ મારો બારબીજનો ધણી, અને એ જ મારો પરમાત્મા છે.
વાહ હરજી વાહ.
વાહ હરજી વાહ. અરે હરજી,
અરે હા,
જો તો મને એમ પૂછતો હોય કે તમે કોણ છો, તો મારે તને શું અભિપ્રાય આપવો?
હાસો આપજો, ખોટો નો.
એમ સાચો જ આપી દઉં.
હા, સાચો તો આપવાનો હોય.
તો પાત્ર સમક્ષ ગોવાળ,
હા
દ્વારકા નગરી સરીખા રાજવી રણછોડરાય મારું નામ.
હા. અરે મારા, અરે ધણી, અજાણતામાં તને નો કહેવાના વેણ કીધા હોય તો મને માફ કરી દેજે મારા નાથ. અને આવો આ જંગલની માલિપા આવી આવી પરીક્ષા કરવાનું કારણ શું છે?
અરે હરજી, તારો કોઈ ગુનો નથી, માટે અરજી માંગી લે.
અરે ધણી, માંગવાની વાત પેલા રહેવા દ્યો. આ પડખે મારો નેહડો છે ને મારા નેહડે આવો અને મારા ઝૂંપડા અને મારા જીવન મને ધન્ય કરો ધણી, માટે મારી ઝૂંપડીએ આવો.
અરે હરજી, ક્યારે આવું બોલ?
અત્યારે જ આવો.
હાલો, મંડળ વાળાને કે ઘડીક કાંઈ બી આવો ને કાંઈ બંધ થઈ જાવ, તમારો દેકારો વધી જાય જોવા વાળા કરતા.
આવો તો યાદ ને યાદ વાલમ મારી ઝૂંપડીએ, એક વાર આવો મારા રામ તમે મારે આંગણીએ. હાલો મારા નાથ, મારી ઝૂંપડી પીર ગરીબ ઝૂંપડીએ, એક વાર આવો મારા રામ તમે મારે આંગણીએ. એ રણુજાના રાય તને ગમતું જ હોય તોય, એ દ્વારિકાના નાથ તારે રમવું જ હોય તોય, એક વાર આવો મારા નાથ તમે મારે આંગણીએ. હાલે હાલ ધણી હળવા ડગલા દેતો દેતો આય.
એ મારી ઝૂંપડીએ વાલમ ગરીબ ઝૂંપડીએ, એક વાર આવો મારા નાથ તમે મારે આંગણીએ. એક વાર આવો મારા રામ તમે મારે આંગણીએ. મારી ઝૂંપડીએ નથી ભોજન લાભથી, હે મારા નાથ હર્ષે કરી આપી. કાંઠા રે ટુકડા હોય બલમ મારે આંગણીએ. એક વાર આવો મારા નાથ તમે મારે આંગણીએ. મારી ઝૂંપડીએ પીર ગરીબ ઝૂંપડીએ, એક વાર આવો દીનાનાથ તમે મારે આંગણીએ. અરે ધણી ભાવથી લઈ જતો હોય તો તારે હાલવું પડે મારે નાથ. એ પાટણના પીર તને ગમતું જ હોય તોય, ઓલે રણુજાના રાય તારે રમવું જ હોય તોય, એક વાર આવો મારા નાથ તમે મારે આંગણીએ. મારી ઝૂંપડીએ નથી નાવણ કુટિયું, એ કાંટા કબૂચિયા હોય વલ્લભ મારી આંગણીએ. એક વાર આવો મારા રામ તમે મારે આંગણીએ. એ મારે આંગણીએ પીર ગરીબ ઝૂંપડીએ, આવો તો યાદ ને યાદ ઠાકર મારે આંગણીએ. મારી ઝૂંપડી નથી પોડણ ઢોલીએ, ઓલી ભોયે પથાર્યું હોય ઠાકર મારે આંગણીએ. રણુજાના રાય તને ગમતું જ હોય પીપળી ના પીર તારે રમૂજા હોય તઈ, એક વાર આવો મારા નાથ તમે મારે આંગણીએ. ભલા એક વાર આવો મારા નાથ તમે મારે આંગણીએ. આજ દ્વારિકાનો નાથ મુરલીધર મહારાજ સ્વયં મારે આંગણે પધાર્યો અને આજે હરજી ભાટી તને રમાડે એને માટે રમી લેજે મારા નાથ. રામદેવ ખેલો રામદેવ તમે રમો રામદેવજી. સોનાની ચાકરીને પાણી આવે રામદેવ તમે રમો રામદેવજી. હિન્દુઓ થાય પ્રગટિયાજી, જીવો રામદેવ તમે રમો રામદેવજી. આ દુનિયાના તમામ સંસારી માણસોને કહે છે કે હરજી કહે હાલો સવ દેવળે, અને હવે પૂજ્યું રામો પીર, એ પણ કોટી યાના કોટ મટાડશે. અરે તો વાંજિયાને પારણા બંધાવે મારો નાથ.
પણ જાને રામા કહું કે તને રામદેવ, અને વળી હીરા કહું કે લાલ, એ પણ જે નરને વાલમ પેટિયા, અરે નરે થઈ ગયા ન્યાલ. એ પણ આજથી આ રાણીનો તું ધણી, અને હવે લીલી રાખને મારા રામ. એ પણ હમણાં આ પીર મારો આવશે. અરે ચલીલે ઘોડે હૈયામાં બોલ રામા પીરની.
એ કામ હે એક યાર, મજીરાનો વગાડો કાંઈ પણ આવો કામ. એ ખરેખર કહું, લે સમજે નહીં આવે. જવાનું ક્યારે જવાનું? આમ નહીં, બે ટાઈમ હવા કાઢ.
અરે હરજી,
અરે હા ગુરુ,
ઝૂંપડીની અંદર તો કોઈ નથી.
કોઈ નથી. કોણ હોય બાપા? હું હોય, મારા બકરા હોય, બીજું કોણ હોય?
અરે હરજી,
અરે હા ગુરુ,
રોટલા બોટલા કરવા વાળા તો જોઈ ને.
છે નહીં તે સમયે શું કરું?
હે, છે જ નહીં.
આમ છે ને નથી જેવું છે.
એ બાબા રામ દે પરણાવે, તમ પરણો ભાટી હરજી, તમ પરણો ભાટી હરજી.
ઓહો, બાબા રામ દે પરણાવે, મારે નથી પરણવું પીરજી, મારે નથી પરણવું પીર.
એ જમના આવે તો પીરજી કપડા રે માંગે, એ કપડા હું ક્યાંથી લઈ આવું મારા બાપજી? આરે કળજુગમાં અમને કુંવારા રેવા દો, કુંવારા રેવા દો.
એ આવા કપડા માંગે તો હરજી કપડા રે લાવું. એ તારા દરજીના થઈ
ઓહો,
બાબા રામ દે પરણાવે, તમ પરણો ભાટી હરજી, પરણો ભાટી હરજી.
હેલું ભાઈ આવે તો પીરજી ઘરણા રે માંગે, એ ઘરણા હું ક્યાંથી લઈ આલું મારા પીરજી, ઘરણા હું ક્યાંથી લઈ આલું મારા પીરજી. રામ દે પરણાવે, મારે નથી પરણવું પીરજી, મારે નથી પરણવું પીરજી.
એ આવા લોક આવે તો હરજી સોનું રે માંગે. એ તારા સુનડો થઈ આવો મારા હરજી, બાબા રામ દે પરણાવે, તમ પરણો ભાટી હરજી, પરણો ભાટી હરજી.
અરે હરજી,
હા ગુરુ.
હરજી તારા પ્રણવ નથી એમને.
ના,
હવે આપણે મંડળવાળાને પ્રસાદ દઈશું ને, હરજીની મઢુલીએ જવું તો આપણે.
કાંઈ વાંધો નહીં,
હા
દઈ દે.
યશભાઈ, આજે હું ને હરજીભાઈ પાત્રમાં હામા હામા છીએ. મેં દ્વારકાનું પાત્ર પહેર્યું છે અને એવા અમારા ભક્તો ગેલાભાઈ હરજી ભાટીનું પાત્ર પહેર્યું છે. જો કે અંતરિક્ષ અમારે કોઈ શોખ ન કરાય, પણ અહીંયા આપણે ઘર છે અને હવે બે જૂના થઈ ગયા છે. અમને બધાને ઓળખે છે કે આ ગોવિંદ રાજકોટનો છે, ગેલો એ મફતિયા પર ચોટીલાનો છે. પણ આજ આ હરજીની ઝૂંપડી આપણે પેંડા ખાવા છે.
હો, એ વાત છે.
અને બાલગોપાલ મંડળ રિયા બાપા ભડમાં
બાલ ગોપાલ રામા મંડળના તમામ સભ્યો બળમાં આવી આવો.
આને કીધું તું કે એવા જો તમે ભજન ગાતા હોય તો કે હાસત પરણાવો ને,
દેહો
આમાં હરજી ભાટીમાં પરણાવો, હાથ જ પરણાવો. કે
દેહો
એનો 12 મહિના સમય લીધો. એને 12 મહિના મંત્રિક સમય પાછું આવવાનું થયું. એ કે આવું બધું થાય છે, ભગવાન દીકરા નો દે તો હું માન્ય કરું. કે દુનિયા તો મને ગમે એમ કે, પણ કે હું આ વસ્તુ તો માન્ય કરું. મેં કીધું સમય ઠાકર આપણો ભેરે છે તો એક દિવસ સમય તારા દીકરાના પેંડા પડની વશીમાં ખાઈશું છે.
દેહો.
હો.
આજ એ સમય આવી ગયો અમારે. વિયાવો મંડળ બાપા, પાત્ર નો લીધું બાપા, વિયાવો પ્રસાદ લેવા. હરજી હવે બોલ, તારે શું વિચાર બોલ.
તમે તો હવે જ કરી છો. અરે ભગવાન, તમે અંતર્યામી થઈને મને પૂછો છો અરે હું ઈશા
હા બોલ બોલ, તારે શું વિચાર બોલ.
ઈશા હવે તો બસ પૂરી થઈ ગઈ.
હા
કાંઈ નથી જોતું.
કાંઈ નહીં જોતું?
તારા હાથ માથે રાખ બસ.
બધી તમન્ના પૂરી થઈ ગઈ?
બધી થઈ ગઈ.
મારો આવો ભાવ રાખજો. અરે હરજી.
અરે ધણી.
મારો પોકરણગઢ અવતાર છે
ભલે.
અને રાજા અજમલ ત્યાં મારા અવતાર ધારણ કરવાનો છે. હરજી ભાટી, જો તમે એમ કહેતા કે રાજની અંદર આવો મેલો હેલો ગોળ આવવા દે, ન આવવા દે, આ તો રજવાડું છે, પણ જાવું તને આ મારો હાર આપું છું. રાજા અજમલને હાર દેખાડીશ એટલે તને આવવા દેશે.
અરે ભલે ધણી.
અને સુધાઈની માટે મારો ફોટો છે, તારો ફોટો, તારો ફોટો છે, મારો ફોટો છે, જા મારું અભય વસન છે તને.
હાથ પગની આંટી અને પગમાં બૂટ ચંપલ પહેરાયો તો કાઢ નાખજો. રામદેવ પીર મહારાજનો જન્મ થાય છે. બોલીએ શ્રી રામદેવજી મહારાજની જય.